sonal bij નિમિત્તે કરેણી અને madhada સહિતના અનેક દેવસ્થાનકોને આસ્થા સ્થાનકોએ જવાનો અમને સૌભાગ્ય પ્રાપ્ત થયું છે. પણ આ સોનલની આમ તમે કહો સુવાસ કયો કે પ્રાસંગિકતા કયો, એ એટલા હદે અમને ગમે છે, કારણ કે હું ઘણી વખત ટીવી ડિબેટમાં પણ કહું છું કે આ રંકને સુધારી શકે એ ચારણ અને રાજાને સુધારી શકે એ બ્રાહ્મણ. તો બે કોમ એવી બચી છે, ચારણ અને બ્રાહ્મણ, જેના થકી સંસારનું તળિયાથી નળિયા સુધીનું શુદ્ધિકરણ કરવું હોય તો થઈ શકે. માં સોનલે તો એના પરચા અપરંપાર પૂર્યા છે. આપણે બધા જ એના સાક્ષી અને એના લાભાર્થી છીએ કે જે કોમમાં અંધશ્રદ્ધા પણ મહત્તમ હતી, શિક્ષણને બહુ મહત્વ અપાતું નહોતું, ખાસ કરીને કન્યા કેળવણી તો બિલકુલ ઓછી હતી એ સમયમાં. આ તો બધા યુગ પુરુષો જેમ હોય છે એમ આ યુગા અવતાર હોય છે માં સોનલ. એટલે એણે એ જમાનામાં પણ શિક્ષણને મહત્વ આપ્યું. શિક્ષણ એટલે જાગૃતિ, શિક્ષણ એટલે ડિગ્રી નહીં, શિક્ષણ એટલે જાગૃતિ. સમાજને ખબર પડે સારું શું ને નરસું શું. સ્વામી વિવેકાનંદ જેમ એમ કહેતા કે નચિકેતા યુવાન મળે તો હું આ દેશની શકલ 100, ખાલી 100, 100, 100 નચિકેતા યુવાન મળે તો હું આખા ભારતની શકલ બદલી નાખું. તો આપણને બધાને થાય નચિકેતા એટલે શું, કેવા હોવા જોઈએ? આ એ સોનલ જેવા. નચિકેતા એટલે સમાજનું સારું શું ને ખરાબ શું એ જેને ખબર છે અને છતાં ખરાબ છે એ નથી કરવું, સારું છે એ જ કરવું છે, એની જેને સમજ છે એ નચિકેતા. તો એવા 100 યુવાનો, સ્વામી વિવેકાનંદ કહેતા કે 100 યુવાનો હોય તો હું ભારતની શકલ બદલી નાખું. હું તો એમ કહું છું કે 100 યુવાનો તો ઠીક છે, પણ 100 શિક્ષકની ગરજ સારે એક માં. તો આ માં સોનલ છે એ તો લાખો શિક્ષકોની ગરજ સારે એવા છે. એણે એ જમાનામાં શિક્ષણની જ્યોત જલાવી, અંધશ્રદ્ધાને દૂર કરવા માટે વાત કરી, કુરિવાજો દૂર કર્યા, લોકોમાં સદપ્રવૃત્તિ વધે, શિક્ષણનો વ્યાપ વધે, એકબીજા પ્રત્યેનો પ્રેમ, સ્નેહ, કરુણા ઇત્યાદિનો એમાં એમ કે વૃદ્ધિ થાય. એવું આ સોનલે એના જીવન વૃત્તાંત દરમિયાન કર્મ થકી ધર્મ સમજાવ્યો. અને એ બહુ મોટી વાત છે. સારું બોલવું એ તો ગમે તેને વાચાળ વ્યક્તિઓ તો બોલી પણ શકે, પણ પોતાના આચરણ થકી જીવનને સારો સંદેશો આપે એ આ સોનલ છે. એના દર્શન કરવાના અમને આજે સૌભાગ્ય પ્રાપ્ત થયું છે. અમે અમારી જાતને ધન્યતા અનુભવીએ છીએ. અને જે પંથકમાં આ સોનલ 16 વર્ષ સુધી રહ્યા, એવું મેં કરેણી પંથકમાં સાંભળ્યું છે, અહીંયા માં 16 વર્ષ રહ્યા હોય તો આપણે ત્યાં 16 સંસ્કાર કહેવાય છે.
16 સંસ્કાર. અને દીકરીઓ લગ્નમાં પરણે ત્યારે શું કે 16 શણગાર સજીને આવી. 16 શબ્દ બહુ મહત્વનો છે. એ માં જો અહીંયા 16 વર્ષ રહ્યા હો તો ધન્ય હો તમારી ધરાને, ધન્ય હો તમારી જનનીને. આપણે બધા જ માના એવા જ અહીંયા અવતારી જ અહીંયા આગમન જે થયેલું, અહીંયા એનું રહેણીકરણી થયું હતું. આમ જુઓ તો એનું કર્મસ્થાન છે, આ ધર્મસ્થાન છે. તો એમાં આપણે પણ એનામાંથી કંઈક જે સદગુણની સરિતા એણે વહતી કરી હતી એમાંથી આચમની ભરીને આપણા જીવનને પણ ધન્યતા અનુભવાવીએ. જય સોનલ. જુઓ, ન આવ્યો હોત તો અફસોસ થાત. એટલે અહીંયા આવ્યા પછી અહીંયા હોય કે madhada હોય કે પણ અહીંયા વિશેષ કરીને મને કહેવામાં આવ્યું, એટલે હજી હું madhada જવાનો, પણ પહેલાં મને કીધેલું કરેણીમાં આવો, કારણ કે અહીંથી દેશ દેશાવરમાં માએ ભ્રમણ કરીને હું તમને કહું આ ધર્મની અને જ્યોતની અને શિક્ષણની એણે જે છે એ આખી જ્યોત જલાવી હતી. તો ધન્ય હો અમારા જીવનને પણ કે અમે પણ એની જ્યોતના કમસે કમ દર્શન કરી શકીએ, એની આભા ઓરાના અમે સાક્ષાત્કાર કરી શકીએ. બિલકુલ, જો યુવા પેઢી તો આમ તો જો કે સમજણી છે, પહેલાં જેવું નથી, નાદાનિયત હતી એવી, પણ આઈ સોનલે જેમ બધાને વ્યસન મુક્તિ ખાસ કરાવેલી. એક તો એક આ વ્યસન એટલે ખાલી પાન ફાકી નહીં, સબસિડીનું પણ વ્યસન ગણાય. સરકાર રાહત આપે એવી માન્યતા છે એ પણ વ્યસન ગણાય. આપણામાં દુનિયામાં જો આઈ સોનલે કીધેલું એમ હું પણ કહું છું, ઈશ્વરનું કોઈ સંતાન નકામું હોતું જ નથી. દરેકમાં કાંઈ ને કાંઈ કાંઈ ને કાંઈ એક પ્રકારની આવડત હોય છે, કૌશલ હોય છે. કોઈ તબલા સારા વગાડી શકે, કોઈ હાર્મોનિયમ વગાડી શકે, કોઈ બંસરી, કોઈ ડાન્સ કરે, કોઈ બીજું કાંઈ કરે, કુછ બી. એવું નહીં શિક્ષણ એટલે ડિગ્રી એમ. તો યુવાનોને કહું છું કે તમે વ્યસન પાછળ જેટલું પણ તમારું હોમી દો છો, આર્થિક, માનસિક, શારીરિક. તમે જુઓ, પાંડુરંગ શાસ્ત્રીજી કહેતા હતા સ્વાધ્યાય પરિવારના, એ જ સાચો યુવાન છે, લોચન જેના લાલ છે. અત્યારે આપણે કાં ઉજાગરાના અને કાં ન પીવાનું પીને આપણા લોચન લાલ થાય છે, એ સારું નહીં. આપણા લોચન લાલ એટલે કે યુવાની ફાટ ફાટ થતી હોય એને લોચન લાલ કહેવાય. એને જવાબદારી સોંપવાની માવતરોને ઈચ્છા થવી જોઈએ યુવાનને જોઈને કે આને જવાબદારી સોંપીશું, આ આપણા રખોપા કરી શકશે, એને લોચન લાલ કહેવાય છે. ટૂંકમાં જેને આખી જગતને લીલોતરીવાળું જોવું હોય એના લોચન લાલ હોવા જોઈએ. એટલે યુવા પેઢીને હું ખાસ કરીને કહું છું, વ્યસન મુક્ત રહો તો વધારે સારું. તમારી એ જે ઇન્કમ તમે વેડફો છો એના કરતાં એની બચત કરો. વ્યસન તમારામાં નહીં હોય તો તમારી જવાની જે અત્યારે તમે જે આપણે મોટાભાગના ચહેરા જોઈએ છે, પીળા ધ્રમક જેવા ચહેરા હોય, એને બદલે લાલ ગલગોટા જેવા ન હોવા જોઈએ. એટલે મા સોનલે કીધું એ જ હોય કે વ્યસન મુક્તિ કરો અને પરાવલંબી જીવન જીવવાનું બંધ કરો. આપણામાં સાર્થકતા છે, ઈશ્વરે બહુ બધું આપણને આપ્યું છે, આપણે એને આગળ ધપાવીએ તો વધારે સારું. આ તો સરકારના જેના ભાગમાં હશે એ કરશે. એક સમયે પરશુરામ જયંતિની રજા જાહેર કરવી જોઈએ એવી માગણી અમે જે તે સમયે અખબારોમાં હતા ત્યારે બહુ મોટી ઉઠાવી હતી અને કેશુભાઈની સરકારે પરશુરામ જયંતિની રજા જાહેર કરી હતી. પણ હું અત્યારે જોઈ રહ્યો છું, મેં સામાન્ય રીતે એવું સાંભળ્યું હોય છે કે પાંચમની છઠ નથી થતી, પણ આ બીજની તો ત્રીજે થાય, ચોથે થાય, પાંચમે થાય, છઠે થાય, સાતમ આઠમ નોમે થાય છે.
તો આ તો ધન્ય હો, આવી જનતા તો ભાગ્ય જ હોય કે જેની એકમથી માંડીને નોમ સુધી બીજ ઉજવાતી હોય. તો આવા સોનલાઈની જે sonal bij છે એની જાહેર રજા તો બિલકુલ થવી જ જોઈએ, અને ન થાય તો સમાજે પણ, હું તો કહું સ્વયંભૂ તમે જાહેર રજા પાડો, ક્યાં ફરક પડતા હે? તમે સ્વયં દફતર, સ્કૂલ, દુકાન ઇત્યાદિ બંધ રાખી સ્વયંભૂ, તો તમે સરકારને ખબર પડે કે આપણી જે મહેચ્છા છે એ શું છે, તો સરકારે કરવું પડે. જી બિલકુલ, મેં આપને અત્યારે મેં આગળ કીધું તેમ કે માં સોનલનું જે કામકાજ છે ખાલી ચારણ સમાજ પૂરતું તો નથી, એ તો ચારણના ખોળીએ અવતરેલા, બાકી અવતર્યા હતા તો આખી અવની માટે, અવની એટલે ધરતી માટે, તો દરેક આખા ધરતીના 18 વર્ણ માટે જેણે આટલું આશીર્વાદરૂપ કામ કર્યું હોય એવી મા જનનીની બિલકુલ આરાધના થઈ શકે, એનો અભ્યાસ થઈ શકે, નવી પેઢીને એનાથી પરિચિત થઈ શકે. આ બધા માટે રજા ખાલી ગાંઠિયા ભજીયા ખાઈને છૂટા નથી પડવાનું કે ડાયરો સાંભળવાનો નથી ખાલી, પણ નવી પેઢીને ખબર પડે કે જો એક અભણ, આમ જુઓ તો સોનલાઈ ભણેલા તો નહોતા, પણ તમે જુઓ કોઠા સૂઝ કોને કહેવાય, અને 100 શિક્ષક is equal to 1 mother એવું કહેવાય છે. 100 ટીચર્સ એટલે કે 100 શિક્ષક એને બરાબર એક માં. તો માં શું કરી શકે? આ તો લાખોની માં બની, એકની નહીં, લાખો કરોડો લોકો આનાથી પ્રભાવિત થયા, આના વિચારોથી અત્યારે પુલકિત થઈ ગયા છે. તો આવી મહા જે હસ્તી થઈ આપણી વચ્ચે અવતાર થયા છે, એના નિમિત્તે રાજ્ય સરકારે કમસે કમ એની બિલકુલ જાહેર રજા એને ઘોષિત કરવી જોઈએ. જી જી, ધન્યવાદ.
આભાર સાહેબ.